કપડાં જોઈતો હોય તો આવી જજો, આવી જાઓ. આ બે ભૂખડ.
શું ઉતારવા આવેલા? આ જીએ છે અહીંયા.
કેમ છો મિત્રો, બધા મજામાં? કે આજે મારો પહેલો બ્લોગ ચાલુ કરું છું, તો મને બધા સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પહેલો બ્લોગ છે અને અમે આવી ગયા છીએ રીલ્સ શૂટ કરવા માટે. રીલ્સ પણ હવે બનાવવાની છે, એટલે તો રીલ્સ બનાવવા માટે આવ્યા છે, પણ ડાયલોગ યાદ નથી મિત્રો. હવે શું કરું? આ ત્રણ જણ આવ્યા છે. આ એક તો કોતેડામાં બેઠો છે, આ એક ઊભો છે.
હેલો ગાઈસ.
પેલા ગાડ કાઢવા જવા દેવાનું છે.
ગાડી ફસાઈ ગયેલા, બ્લોક ઉતારવા આવેલા, સર હિલ્સ ઉતારવા આવેલા.
આ જીએ છે અહીંયા.
આ જીએ છે, આ ગાડી ફસાઈ ગયેલું ને.
પેલો ભાઈ રાહુલ તે જાય કાઢવા.
બનાવીને નીકળી ગયા છે. કાલ સુધીમાં એક રીલ્સ આવી જશે.
તારે એડી બોલી જાલા.
ગાડી 14:32.
એની પર આવી જશે એક રીલ્સ મિત્રો. પહેલી જ રીલ્સ છે, બ્લોગ પણ પહેલો જ છે મિત્રો.
તમે લાઈક કરો અને સપોર્ટ કરજો.
મળીએ આગળ. જાંબુઘોડા આવી ગયા છે. હવે કંઈક ખાવા જઈએ, વિચારીએ શું ખાઈએ. મળીએ આગળ પછી. મિત્રો, ખાવું તો આવી જાઓ. આ બે ભૂખડ ભૂખડ ખાવા બેસી ગયા છે. મિત્રો, રીલ્સ બનાવીને આવી ગયા હતા કાલના, પણ ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું, એટલે રીલ્સ, સોરી, બ્લોગ લઈ નહીં શક્યા. તો મળીએ આગળ. હું છું હમણાં, જોઈ લો, હમણાં જાઉં છું બોડેલી, તો મળીએ આગળ બોડેલી જઈને. આવી ગયો છું બોડેલી. આ બકચોદી કરે છે.
લાગી જશે.
જો બોડેલી.
લાગશે 2 મિનિટ.
બિલકુલ ડેપોની સામે જ છે મિત્રો. સાફ કરીશું. અસલ સાફ કરજો. 150 રૂપિયા દેગા કરે છે મિત્રો. દેખો, આવી રીતના સાફ કરવું પડે. હા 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 હા, શું વાત છે! હા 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 હા.
હજુ તો એને મૂકવાનું બાકી છે. હવે મિત્રો, આપણે પણ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, તો મળીએ બીજા બ્લોગમાં. વિડીયો ગમે તો મિત્રો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો મારો પહેલો જ બ્લોગ છે મિત્રો. ચલો બાય, મળીએ નેક્સ્ટ બ્લોગ.